જ્યાં ચાલે સધી રાત કરે અવડા બેડા પારે માં.
રાતે સપનું હતું, જોવા જવું પડશે મારે. ડાયાલાલ હશીક નહીં હવે ડાયાલાલ ને મારે શું ફરવા જવાનું? ડાયાલાલ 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 વાત તો કરવી જ છે મારે આજે તો જઈ. જય માતાજી ડાયાલાલ.
બોલો ગોડાલાલ, હું કોમ પડ્યું?
એક વાત કહું પણ કોઈ કહેવાનું નહીં.
હા, બોલો બોલો.
આપણે હે ને રાતે મને સપનું આવ્યું હતું ખેતરમાં ને ખજાનો, આપણે જઈશું જોવા.
હા, કઈ હેતરમાં?
આપડે આ માં આપડે પેલા ચેક ડેમ વાળા.
હા તો હેડો તાન, કોઈ કહેતા નહીં હોય ને.
હા, તમે કોઈ કહેતા નહીં હો બા.
અડધો અડધો ભાગ થા.
હા હા, અડધો અડધો ભાગ આપણો. કોણ હોન કહેતા નહીં બા તમારો.
એ હારું, હેડો હેડો. ઓમે ઓમે એ રીતના હેડો, કોઈ ખબર ના પડે.
હા હા, લેડો.
આપણે ગલ્લા બાજુ મૂકતા ને એ રીતના હેડો.
હમ. તો મને હવે મારા સાથે ખજાનો પાડી ગયા છે છે મારે ફતાને વાત કરવી પડશે. અમે ફટો બે છેડી છેડી જઈએ એટલે હું ખજાનો ઈવન એકલો તો મારે નહીં લેવા દેવો. મારા મારા ફતાને મારા મિત્રને બોલાવવું પડશે.
એ ગોડા છે સાઈડ હે જવાનું હો આપડે.
અરે તું સોનો મોનો હેડે હોય ને યાર, તને લાયો જ ખાલી ખોટો હું તો
અલે તું તો એમાં ને એમાં મારા પગ તોડાઈ નાખે તું.
આવું હતો જ ને કે છે ભાવ.
ના ના, આવું હેડ.
તો પછી તાર હેડ સીધે સીધો લઈ જાઉં ને, હાથે જ રસ્તો.
પણ જે મોટી પેટી હતી ખજાનાની.
ઓહો યાર, ઓ યાર, અંદર પૈસા સોનાનું વસ્તુ, આપણે માલો માલ થઈ ગયો તો તાન
હા, એવું. હા તો હેડ તાન.
આપડે ઓમ જવાનું.
ઓમ જવાનું.
ઓહો, હેડ જલ્દી.
હારું હેડ.
હવે હવે તો બોલતો બોલતો નહીં.
અરે મારી લે ફટા તું હોય
અલ્યા તું હોય ત્યારે હું તને જ ખોરતો હતો.
તું ચમ હંતાઈ ગુંડી ગુંડી બહાર પડ્યો કુ?
અલ્યા હંતા તો નહીં, આ પે ભૂલી નહીં પડી, ખબર મારી વાત.
હા
એ આ પેલા બે જોઈ ને એ બે ખજાનો પાડી ગયા છે.
હા ચોકન.
અરે આ તો પાડી ગયા છે કે પેલો ગોડો રહ્યો ને, ગોડો ડાયાને લઈ અને હેડ્યો છે કે આપણે બે લઈ લઈએ, કે આપણે બે ની વન નહીં લેવા જેવો ખજાનો, આપણે બે જઈએ લે.
હા તો એટલે આપણે જે હે હે જલ્દી અંતર અંતર ગયો
હા વન એકલો એકલો નહીં લેવા દેવાનો ખજાનો.
આપણે લેવાનો. હા
આ તો મારા છે, તું જોવો કે હું તો આ તો મારા ઈ કણ નીકળવું અને પછી હું તો ઓઠા રહીને પેલા જેસીબી ના ઓઠા ઉભો રહ્યો હતો.
હા એવું હા તારી તાર ડાયમ ગોડો જબરાય મારા જો આપણો કહેતાય નહીં.
હોવે, અને ઈવન ખબર નહીં કે આ ફાતો ભારી જાય. તાન તાન અને કેવા નાઠા છે ઈવન માંથી તમે એકલા લઈ લઈએ, નહીં લેવા દેવો ઈવન ખજાનો.
આ હતો ને પતો અંગાત અંગાત ચૌ કેવું.
તાન હોવે હતા હેડ હતા હેડ જલ્દી પેલા નાખી દે.
એટલે ઉભરે ઉભરે બધા ગાડીઓ આવે હે ઉડાડી દે. હા
ગાડીમાં ગાડીમાં પેલા લઈ જશે હમુદો નહીં હમણાં.
એટલે ના લઈ જાય યાર તું ઉભો રે પતા.
આ ગાડીઓ વાળા તો હોય ખુદાઈ પર ખબર નહીં પડતી. આ પેલા ખજાનો લઈ જાય હમુદો નહીં હમણાં.
લે
આ પેલા જોય જો એ વાથો વાથો જોય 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 જલ્દી જોય.
એટલે
આ મારા ઓછા શિકાર ચોકર ભારી ગયા, ખબર જ પડતી નહીં. જોય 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 પેલા જોય
અરે ઓય ઉભરે ઉભરે અંતરે અંતરે
જોય જો મારા ઓછા એકલા એકલા ઈવન માંથી આપણે લઈ લઈએ ને, નહીં લેવા જેવો ખજાનો તો.
લે હેડ. હા નહીં જ લેવા દેવાનું.
પાછો બયા તોડી નાખી મારી મારી પર ખજાનો નહીં લેવા જેવો.
હા
ઠીક છે, કેટલે જઈ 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 તાણ આ જો કહો ઓન
કેટલા જઈ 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 લે જે જે જે
ઓન મનથી કે આપણે લઈ લઈએ,
ખજાનો નહીં લેવા દેવાનો આપણો હો ખજાનો.
ઓન કરોડપતિ થઈ જવું છે તાણ, અને આપણે રોડપતિ રાખવા છે.
હમ
કેવા જોઈ છે ઊભી પૂંછડીએ જોજે પેલા કેવા જોઈ છે.
લ્યા
હે મારા ઓછા કૂદકા ભરી ભરી ચાલ્યા.
આ બધા ફટા ઉભરે બે જોઈ જોઈ જાય. વાહ
મારે છે પાછળ લમણા વાળતા વાળતા જોઈ છે.
હેડો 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 જલ્દી.
લ્યા તું તો માણસ છું તો હું હું લ્યા હોય.
હા ફટા તો પડ્યો
અલ્યા તું હું ભાતો નહીં, તારા ડોળા ફૂટી ગયા, ખબર પડતી નહીં.
લે હે જલ્દી. એટલે માર તો ચંપલ
પલે પડી ચંપલે પડી ગયું.
જલ્દી કર તો ફટા તો જાઉં જા.
અલ્યા ઉભો રાખી તમતું ના જોય
તો જ્યાં રે
મારા હોશિયાર,
ઓમ રસ્તો પર, એક ઓમ પર, એક ઓમ પર ને ઓમ પર.
મને લાગે આપણને પાડી ગયેલા લાગે. બોલ, એક કામ કર, ભરે હું જોઉં.
જોજે, હું આ બાજુ જોઉં.
મારા હોશિયાર,
લે ફતા, આ બાજુ તો નહીં દેખાતા.
ભરે હું જોઉં તો ખરો.
જોજે, લે હું એ મદદ કરાવું આમ.
એટલે મારા છે ઓય ઓય બોલે હું પણ તો કાં આ બાજુ બોલે.
લે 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 જલ્દી.
પાડી ના તો આપણે બે રાગે રાગે જઈએ ને.
રાગે રાગે ના
તો એ મને લાગ
ફતા ફતા મને તો કોટા વાગે જબરા. હું
કોટા વાગ્યા પણ મને લાગતું નહીં અરે આપણા બે હાથમાં ખજાનો આબાજી.
તો જ્યાં લે
મને લાગે અરે બે આપણને પાડી જાવ એવું લાગે છે. બોલ, હા
તો જ્યાં આ બાજુ આ બાજુ
ઈ ગયેલા લાગે.
એવું લાગે તો હો રસ્તો હ હે રે હોવા ના જલ્દી.
રસ્તો હલે કર સાચું કી ઉભો રહેજે તાન. આ કોટા ને બોટા મારતો ચંપલ તૂટી ગયેલો છે.
લે આ ફતા ફતા રસ્તો તો એર્યો ને એર્યો પાવ આપો આમ થઈને આમ જ આયા.
એવું છે તો મારે શું રસ્તો કર નાખી ગયા પાડી.
ઓય યાર ફતા ફતા પેલા કોક વાત કરી
હા અલ્યા આ જોજે, આ કેવી જગ્યાએ ખજાનો અને હંતાડ્યો છે.
એમ લે આપણે વાત લે આપણે વાત વાપરીએ ના જલ્દી ના જતા ના રે.
અલે જોઈ તું યાર આમ તો લઈને આવે તો રસ્તોય નહીં.
અલ્યા પણ ભૂલી ગયો યાર, હું તો ઊંધું ગાલીને હેડ્યો ને હેડ્યો. આ પેલા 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 પૈસા ને હોનું જોઈને આ મનમાં શું થતું તું ખબર હ?
અલે આપણને એમ નહીં કેતો બાપા, અમે કોઈ નહીં ખબર આપણા જ થવાના એ, પણ રસ્તો ચો એ ગોત પેલા, નકર કોક જોઈ જાય ને તો હમણાં આપણો ગયા પહાડ ને પહાડ આવશે.
યા પા તો હું ખબર હું ખબર દિવાલ ને કોણ હોય, દિવાલ ને કોણ હોય.
પણ હવે દિવાલ તો હોવી જોવા ના લે ગોડા.
હવે કોમ કાપા બધી શેડું પાડીને જ જઈએ.
એવું કરશો?
હવે લે જો પોકી કન ઠીક
હા જોજે કોટા ના વાગે, નકર પૈસા માં પૈસા મરી જશું આપડે લે.
ના આગળ હેડ તું આમ સીધો સીધો હેડજે પાહો, પડતો બળતો નહીં ચોય.
હા હા લે.
હેડ પેલા હેડ્યા, તું હેડ નકા હમણાં રીજે હમણાં હું ફુડા.
અરે ઉભો રે, જવા દે ફતા. લે ઉભો રે કે જવા દે કઈ ના.
આટલા આટલા બે જા બે જા. એ જવા
મારા હોરસાઓ તાન પછી મને તો કોટો કોટો કરી નાખ્યો.
કેવી જગ્યાએ લાઈને આયા લ્યા? હા,
આ જોજે જરા કોટા વાગ્યા ફતા.
અરે હું આ કોટા મેલકી શાલ પેલા ખજાનો લઈ જાય તો રીજે હમું દોય. આમ હેડ કેવું આમ?
લે એમને જવા જ દે થોડે.
અલ્યા જોઈ છે તારા બટાકા જેવા ડોળા નહીં પાડતો તાણ.
લે હેડ,
મારા ઓછા જોજે, આવી જગ્યાએ કોઈ આમ લાગે કે હોય કઈ ખજાનો હશે હોવાનો? હોવાનું તો કે રૂપિયા લેવા છે હોવે, તમને લેવા દિયા હતો ને ફતો હાકો તમે. તું તાર હેડ, આજે કોણ શાલ નહીં મેલવાનો.
લે હેડ જલ્દી.
કેટલો જોઈ છે વાળું થઈ ગયું. બોલ્યા લીપ જેવો રસ્તો બનાવ્યો હતો.
હા, જબરો રસ્તો ફતા હોય તો.
લીપમાં બેસી ગયા આપણે તો.
લે ફતા, અરે આ પંઠ્યા પંઠ્યા કર્યો મને તો.
જોજે અલ્યા ભણસ્યા છે તેલ લેવા પેલા પૈસા લઈ ગયો એની વાત કરતી, ભણસોની વાત કરે.
અરે ના લઈ જાય આપડે હતો ને ફતો કરવા આયા હંગાત હંગાત.
પણ પણ તું ભણસ્યા બાળી છે પેલી કરે છે યાર તા.
લે ફતા લાકડું પકડી રાખ.
અલે હેડ કે ડાબડી મોટા હેડ, પેલા લઈ જશે પછી શું કરે? થોડા ઊંચિયા જેવા પગ આલ્યા છે નહીં હેડી એક તો.
અરે ફતા હાથ લે, વાગતા લે.
હો વાગતું આ તો ખ્યાલ નહીં મેલવાનો પૈસાનો.
હું તો સાવ તો નહીં મેલવાનો યાર.
તો ખજાનો પાડી ગયા છે એ બે જણા. આ જોવો કાન.
અરે બાવળિયા તો કેવા હી ફતા.
અરે હોક હાથ અરે બાવળિયા હોય તો આ ખ્યાલ નહીં મેલવાનો હું.
આ બાવળિયાનો કોટો વાગે ને ફતા તો હાથ દાડા સુધી આપણે ઉભા ના થઈએ.
હા, અરે દસ દાડા કેમ નહીં ઉભા થતા?
આ તો હરકાયો બાવળ કહેવાય.
પછી ફરી હેડ, ફરી હેડ, તું તાર ફરી હેડ,
લે હેડ,
પહા જવું પડશે લે. ના ડાય આપણે હું વાંચી જ જવું હ.
ફરી હેડ, પછી ના આવતો રહે જલ્દી.
આયો આયો.
આવશે.
બસ આટલે બેજા બેજા બેજા.
શું કરશું આપણે? જઈશું આગળ?
અલ્યા
પેલા રહ્યા જો વાતો કર.
શું આમ આગળથી? અલે પણ રસ્તો જ નહીં લે. અલે આ રહ્યો તો બે ત્રણ ગાડે રે ચોટે હું થઈ જવાનું આપણે ખાટું મોડું.
ઓવે
એક કામ કર, આટલે જ પહા આપણે જતા રહીએ. આટલે આગળ રસ્તો હતો ને એથી જતા રહીએ પહા.
ના ના, એ નહીં જવું, આપડે ઓયથી જ જવું હ. આવું હો તારે કહો તો તું ઘેર જા, હું એકલો જઉં.
અલ્યા પણ ગોડા મને આમ વાગી વાગી તો પગે દુખાવા માંડ્યા યાર.
એ તો હું તને દવાખાને લઈ જઈએ, પેલા પૈસા મળશે, પૈસા એટલે બધું મટી જા.
એ વાત સાચી લે પણ
લે આપડે હેડ હેડ જલ્દી ઉતાવળ કરી હેડ
હા હેડ
હેડ જલ્દી.
એટલે એમ કરે ફતા તું તો હેડતો જ નહીં.
અલ્યા શાંતિ રાખ કે મને જ હોય કણ આ જોક. પેલા હેડ્યા જલ્દી હેડ.
એ હેડ જલ્દી.
હા પૂરી હેડ.
હા લે આ ફતા ઉભો રે, ઉભો રે, કોટો વાગ્યો મને.
અલ્યા તારે તો ટોટીઓમાં શું થાય છે શિખર ઘડી ઘડી.
હા, આ જોજે ચોરો મોટો કોટો થઈ ગયો.
હું વાગ્યો હું તો કિલો કેમ ના પી ગયો? તું હેડ.
ના જલ્દી ના.
પેલા લઈ જશું પછી શું કરે? કોટા ભારી પેલો થાય છે કે કહું પેલા જોઈ તો દેખાય ઘર્યું ના ઘરમાં જ હશે.
હા, બે એવું ઘરમાં ના હોય લે યાર, તું એ
ઓવે મને એવું લાગે છે. ઓવે એ રે સપ અલ્યા ખજાનો કી હંતાડેલો છે, મકાનની વાતો કરતા હતા ચોક.
ના હોય લે.
હા તાન તું જોઈ લે
આ તો સીધે સીધા હેડે જો.
તો તો પછી પેલી બાજુ ચોક આગળ છે.
નબ નબ જલ્દી તું નબ, ઉભો ના રે તું. અને આ ફતા તું તો જબ્બર કૂદ હો.
આને
તન તો પેલા જંગલમાં મેળ્યો તો વાજા જે વાજાનું બચ્યું હતું તો મને એવું લાગે. હા, તું જંગલમાં વાજા બચ્ચું કૂદ.
આ પંચ્યામ પંચ્યા ચો વળગી રહ્યો છે?
જલ્દી.
આ કેટલો જોઈ છે, આ ખ્યાલ નહીં મેળવો ઈવાનો.
હોવે હોવે.
તાણ એ વાત કહું, મારો આ બચ્ચો લાય લે.
હા હા, આ તો કોણ લઈને આયા?
મને લાગે પેલો રસ્તો જાય ને એ થઈને એ થઈને આગળ ચોક જતા એવું લાગે.
આ જંગલ તો જો કેવું લાગે હોય યાર.
આપણે જંગલમાં થઈને આયા. સારું હતા ને આપણું ભૂંડ ભૂંડ વહાને કોઈને ખજાનો મન મન આપી ગયો છે.
લે હેડ.
તું પંચ્યા વગાડી નહીં લે મને યાર.
હા, લે આ પાંચ પંચાન પંચાન.
હે શરીરમાં ખજાનો જરા જરી જાય મન ઈવન હાથમાં ના આવે.
એ ફતા જોઈ તો કૂતરું વાહન પડી ગયું ફતા.
પડ્યું કૂતરું
તઈને તો મજા આવે બે બે ને. જો જો ચમ દીવાય જોજે.
મારા હવે બીવાય છે, તમે પથરા મારે.
આ પા પા બે તને ખજાનો લેવા હેડે. આ હતા પતા લઈ જવા તો ગમે તેવું હોય કેવું.
એ મેં તો ઓછું પડ્યું તું.
લે કોણ જલ્દી.
એટલે હું જોઈ તો નહીં, તારાથી ગયડો થઈ ગયો છું, ખબર નહીં પડતી.
અરે આ યાર એક તો નહીં.
તું ઉભો રહે તું બુડા.
આમ જોરે.
જોરે
હા,
મારા છે ઓય છો કેમ પાડી ગયા છે લે? અરે હા
લે લે લે, એ તો આપણે હું ના જલ્દી ના.
તું જોવો છો
એ મારા લે બેજા બેજા.
મારા વિશે બરોબર ના થાકેલા લાગે છો. અરે હો બેઠા આપણે બેસી રહેતું તાર. એટલે ઉભો રખી લે, પણ તું હું કા ધક્કો મારે છે બુડા?
લે આ ફતા, આ ફતા તું તો ખાઈ ખોટો અંગાત આવ્યો મારા.
પણ ધક્કો કા મારે? પેલા જતા રહે, હું જોઈ રહ્યો છું ધ્યાનથી.
તો કપડો બગાડે ફતા.
અરે કપડો તારો તેલ લેવા જો. હા કા કર મારા ઓછા.
તારા બગાડે મેલે.
અલ્યા મારા લુગડો હું કા બગાડે છું તું યાર?
તે મારા ના બગાડ્યા.
તું ખજાનો લેવા આવ્યો છું કે લુગડો બગાડવા આવ્યો છું?
આ તે હું કરી છું, મારા કપડા નહીં બગાડ્યા.
હો બગડ્યું, ઉભો રે. એ જોઈ તું. એ નાઠા ઉભો થયો લે, ઉભો થયો પેલો ડાયલો, ઉભો થયો ડાયલો.
લે ઉભા બે આઈ રહ્યા છો, ઉભા થયા તું એ યાર.
મારા વિશે કોઈક વાતો કરે છે લ્યા.
જતાય નહીં આપણ
થાક્યા છે બરોબર ના, એટલે નહીં જતા.
આપણને થકવા આવી.
કશું આપણે ઉભું રહેવાનું શું થાક લાગે? કશું ના લાગે. પણ શાલ મેલવો નહીં. આ પણ હો બે કિલોમીટર દોડ્યા ને હજી પાંચ કિલોમીટર દોડવું છે, પણ શાલ મેલવો નહીં આ જીવન. આ જો કે આ હોન કરોડપતિ થવું હોય, અમારે શું રોડપતિ થવાનું છે?
ભાઈ તો કોટો વાગશે ફતા.
પૈસા આવશે એટલે આ ટાયર નવો આવી ગયો યાર.
એવું
તાણ આ જોતો નહીં, આ ટાયર પતી ગયો હશે. જો ચોથી હેડ યાર ગાડી. હે હેડ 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 જલ્દી હેડ તું હેડ તું હેડ.
લે લે હે હેડે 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 ધોળ ધોળ. એ ના તું ભડકાઈ યાર.
અલ્યા તારા ઊંટ જેવા ટોકા છે, મારા થોડા ઊંટ જેવા ટોકા છે.
અરે તું તો યાર ફટા ફૂટો હોય યાર.
એટલે આટલું તો હેડું છું, પણ કેટલું હેડું યાર.
ત્યાં ખજાનો લઈ જા પછી એવું કરશે
પણ આ આ જોજો આને ચાર પગ કરું યાર.
ચાર ને પાંચ કર તું.
આ ઊંટ કરતા રોબી ડોગ ભરું છું.
ખજાનો નહીં લાગતો.
અલ્યા
લે ના ના પેલા તો જ્યાં
પેલા ઓમ જ્યાં છે તું હેડ જલ્દી ના.
હા હું તો થાક્યો ફતા જા.
તું હેડ નું આમ થાચો ના થાચો કરતા હોય.
આયો આયો ફતા આયો.
લે
હેડ હેડ તું હેડ, હું ઉતાવળો હેડ થોડો.
અલે મને તો વેમ પડ્યો યાર. આગળ પેલો એક્ટિવા વાળો ઉભો છો અને એવું લાગે એ શિખર વાત હોભળી ગયો કોઈ રહ્યો.
હા, ખોદતો તો મને તો ખોદતો તો મને તો લાગ્યું ખબર જ બધું પૈસા બધું મળી ગયું હશે.
હા હવે એ ખોટો તો પણ તું તો જગ્યા બીજી હતી ને તાર તો પણ
હા, આપણે જઈએ જઈએ શાંતિ રાખ. આપણે તો જઈને પેલા શેઠે બેહીએ, મને થાક લાગ્યો પગે.
તે કમ્પ્લીટ આવી છે તારે ને.
હા હા, આયર્યું આયર્યું શેતર. હ, આ તો બોલ નહીં યાર, તું આમાં કોઈ વાપરી જાય તો આપણે ચીડી ચીડી આવશે ભાવ.
હા તો હેડ જલ્દી. હારું હારું હો.
હા, આપડા ડા પેલા એવું હતા ખતરનાક યાર જે પાહો.
ના કોઈ નહીં કહું.
હા, શાંતિ પેલા શેઠે જઈને બેહીએ પછી.
અલ્યા આ હું દોડ, હું તો થાચી રહ્યો છું બુડા.
બોલે બોલે બે
જવા દે. હા
હોવા
મારા વિચાર અરે છે જગ્યાએ લઈને આવ્યા છે લે આપણને શિખર.
ના નબ જલ્દી નબ. ના મારે છે કોટા વચ્ચે નાખ્યા.
હા હાથમાં આવી જાય ને કીટું ફોડું ફોડી નાખું છું.
ના કામ મારો છે ડાયલો રે ડાયલો.
હા, બહુ ડાયો થાય ને.
જબરજસ્ત ડાયલા ની ગોડિયા તો તને ખબર નહીં હોય.
વાત સાચી તારી હો હતા.
મારા ઓછા હું રણ આવ્યું છે હો માટીનું.
અમારે ઓલા ચોકા લઈને આયા.
હાલે હા, રણ જેવું દેખાય છે મારું ઓછું આ તો.
હા, આપણે તો સાયકલ લઈને આવે તો મજા આવે શું.
તને કહેતો તો હું ઘેરથી કહું લે સાયકલ કે બાઈક લઈ લે, એટલે બે લેબડીઓ પણ લઈ લે.
આ પેન્ટે ઉતરી જાય જોજે મારે તો.
એ જોય મારા ઓછા તો બે લેબડીઓ વચ્ચે.
ને ન અમને તો કેવું કર્યું ખબર હે?
હા
તું પિક્ચર નહીં આવતું યાર, તું કઈ કહેવાય, શું કહેવાય યાર, ગોલમાલ.
હા,
અલ્યા
મારું તારા ખજાનામાં ખજાનામાં તો હું ભોય પડ્યો.
તું મને લઈને આવ્યો, હું તને લઈને આવ્યો.
અલ્યા હું લઈને આવ્યો પણ તું મને ઝલ્યો જ ના લગી રે.
હું આવતો રહ્યો.
એ હતા
ના બોલ ફતા.
મારા ઉષા ભાઈ
અલે યાર, મારા ભાઈ હેડાતી નહીં યાર. તું શાંતિ થાક ખા. આપણે જો પેલી લેબડી દેખાય, પેલી લેબડી ઈ કણ હ.
હા, એવું? હા,
ઓવ પાહો આજ તો બોલ ને કઈ આખું વાપરી જાય ને.
અલે પણ મને તો એવો થાક લાગ્યો ને, આ પહાડ તો કોટા ને બોટા એવું વળગ્યું હોય ને, તું તો એવા જઈમાં લાવ્યો ને શિખર.
તે આપણે બે શાંતિ શાંતિ જવાય ચો કોઈ હ. અલ્યા એ તો હું હાથે કરીને નહીં લાવ્યો ને કે મકો પાડી જાય ને તો કે હારે ચમ અત્યારે હેડે હસી કે.
હા, હું થાકી ગયો યાર.
આપણે જઈએ શાંતિ રાખ, ઘણી વાર થાક ખા બે પછી જઈએ આપડે.
હા,
પછી તાર ઘેર જઈને પછી બેસી બેસી દોવાની યાર. તું પછી તાર લે બે હેડ હેડ બે હેડ.
ના ના, ઓમ જઈ ઓમ.
આપણે એક કામ કર, આપણે હેડ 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 પછી હેડ, આ રસ્તો થાય એ મારા ઉષા દ્વારે પાછા અહીંથી નાખા છો રે.
પછી હે નબ જલ્દી નબ. વાહ, હજુ તો જઈ મારા આવું છે.
આ ગમે તેટલો જોઈ શાલ મેલવો નહીં.
અરે હા, આ તો આખું નદી આવી લાગો.
ના હારા નદી નાખી લે ઉપર પણ,
હા, નાખી દઈએ આપણે બે લઈ લઈએ ખજાનો.
અને આપણે નદી નાખી કેસ થઈ જાય એટલે આપણે બેલે પોલીસ ને લઈ જાય.
લઈ જાય લઈ જાય, ખજાનો તો હાથમાં આવી જાય ને આપડા. આપણા છોકરો રાજી થઈ.
આ એ ખરું. તારા ઓઢા છો છોકરું હતે રાજી થાય,
એટલે તાર તો હઈ યાર.
મારે તો કોક કર્યું તારા નહીં ક્યાંથી રાજી થાય?
લે ગોડા, એક ફોટો પાડજે મારો.
તારો ગયડો થયો, હવે કને બતાવું હ?
ફોટા પાડે છે.
તારું બૈરું તો આવી ગયું, કોને બતાવું?
અરે આ તો ખજાનો લેવા ફોટા પાડવા આયા.
ના લે, ખજાનાની વાતો કરતા હતા, મેં હોભળી છે ને.
તું ફોટા પાડવાની વાતો અભ્યાસ બોલ.
અલ્યા મારા કોન રે ને એકદમ ચોખ્ખા છે, દિવાલ હોભરો હોભળું છું હું.
આ તો કરી જો ફોટા પાડી જોજે તું.
હા, જલ્દી કર, નકર યાર અમને માટી થઈ જાય. કર ફોટો કર.
હજુ બધા ફોટા પાડી.
અલે ઓ આ જોકલા આ પેલો
તું એ યાર તારું વાત વાપરી નહીં.
યાર હવે અલે પણ એમ કહું
ગોડિયો તો જો કેવો ઓકોન ટેળો થાય. લે
આ જો કીધું, આવડી મોટી માછલી કૂદી, માછલી જો.
હારા માછલો પાડી ગયા, માછલો દખત નહીં યાર.
એ તો હા, પણ પેલી બાઈક પડી હોય કોકનું.
મને તો એવું જ લાગે બોલ.
અને એ તો યાર
ના ના, ખજાનાની વાતો કરતા હતા, મને ખબર હે. અલ્યા મેં હોભળ્યું છે યાર,
ના ના વાત તારે ખોટી મેલું પથરો મેલું
મેં હોભળ્યું છે ને. પથરો શું મેલું તું?
તારા કોનમાં કુકરા પાડી ગયા.
તું તાર હેડ ને ચેડી હેડ નાખા દે પાછા પાછા નાખા.
લે ના જલ્દી જો નહીં હોય ને ફતા તો તને મારી મારીને તોડ નાખો હું.
અલ્યા આ શું કહું છું યાર.
હા મારો તલાવ તો જો ચેવડું મોટું હા.
હા એટલે ઓલે હા મારું હારું. અરે મને લાગે આ નદીના કોઠા તળાવના કોઠા જ પાડી ગયેલા લાગે છો,
આ બેના અંદર નાખી દેવાના હતા ઉપર. શું કેવું?
પાછા નાઠા છે.
અરે આ પહા હોય તો આમ નાખા.
એ વાત કહું, આ તો તે મારા હોશિયાર કેટલો જહલ્યા.
હા
એ પેલો વાકો પડી તો કોક લીધું ખોદવા માટે.
લે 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 જલ્દી.
ઉભરો હે આપણા રસ્તા નહીં.
એ
અલ્યા પાતો નહીં શું આમ પેલો નાહી જહ.
હા ફતા ફતા તું મને માટી માટી કર્યો.
અરે માટી જઈ તેલ લેવા તું હેજે પેલો જો.
એ હા જલ્દી.
અરે લેબડી યાર જો.
ખાલું નીકળી ગયું, ઊભો રાખી લે, ખાલું નીકળી ગયું લે.
હા, ઓરે આ બધું હું સાફ કરી દઉં.
એ ભર્યા જો પેલો.
લે આ ગોડા ઉભરે, આ બધું સાફ કરી દઉં પેલા.
અલે અલે પણ આપડે ખોદવાનો તો લા ને સીધા ખોદશું.
કોક વઘું તો પડશે, પણ ઉભો રે, પેલા હું આ બધું કાઢી દઉં, નકર વચ્ચે નડશે આપણો.
ઓવે, સાઈડમાં લઈ લે બધું જલ્દી.
સાઈડમાં લઈ લે આ બધું.
આ હરખું સાફ કરજે પાહો.
અરે આ તો તૂટતું નહીં ગોડા. અલે ગોડિયા, હું કહું, મને તો થાક લાગ્યો ખજાનામાં ખજાનામાં.
અલે
હવે થોડી વાર આપણે આરામ કરીએ, પછી ખોદીએ.
હવે હવે તું હોય આરામ કર, હું પેલી લેબડી ટેકો લઈને આરામ કરું.
હારું, એ હા.
હો ને, માં થાનું ઉઠાડજે પાહો મને.
આ તો આરામની વાતો કરો.
આજે રે રાત રહ્યો ને તો આપણે રાત રહીએ.
એવું તારા આવડું ચકડું મોઢું હોય તું મસાલો ખાય છે મેર આવે.
હમ
લોચા જેવું તું મોઢું હોય તારું.
મોકલ્યું ડોલતા જેવું, પણ ખજાનો હાથમાં આવશે કે મારા?
રેના આપણે ચોક આરામ કરી ના બે તો હુઈ ગયા.
હમ
એક જણો હુઈ ગયો ગોડિયો.
હમ
ડાયો મારી જાગી ગયો હો.
હમ
મને કે ડાયો લઈને આવી જાય ને ગોળા ખેતરીને.
ના ના હોવા દઉં ડાયન તો પકડી બે મેલું.
મેં તો આપણે ચોક ઉભા રહીએ.
આટલે બે રહ્યો વન વેટ રહું છે બસ.
તું બે જા એટલે
આટલે વન જોઈને હુઈ ના જોઈ પાછો.
ના ઊંઘું યાર.
હા હુઈ ના જોઈ પાછો, નકર બે લઈને જતા રહું. હવે હમ બે જા પલોટી બે જા, એટલે ઊંઘ્યા છે, થાકી રહ્યા છે એટલે.
હા તો બકા લેડીઓ ચી પડી જો.
અલ્યા લેડીઓ જઈ તેલ લેવા પેલા લઈને નાહી જશે હમણાં.
અલ્યા ફગા, ગોડો હુઈ ગયો અને ડાયો હુઈ ગયો હો.
હમ તો ગોડીઓ ડોલો ખાઈ રહ્યો જોયા, આ ડોલો ખાય તો ગોડું હલે જો
આ મારા બે જણા ખજાનો લેવા ઊંઘવા આયા.
પહાણ જઈને જોઈ જાઉં છું.
ના ના,
એટલે ચોક ભાઈ જાવ હોય તો આ મારા ઓછા બેને બે લેબડા ચાલ્યા. તને કેવું લાગે કે જે મારા તો એવું મન ક્યાં છે કે પેલો ગોડિયો બેસી ગયો ને એ ગોડિયાનું સપનું આવ્યું હતું એવું કહેતા હતા, એવું વાતો કરતા હતા.
હા
એટલે ગોડિયાવાળા લેબડો ને એ લેબડો જ ભાળી ગયેલા છે આર્યા.
તારો ગોડીઓ વિચિત્ર હ.
હોવે, આ પેલાને ચમ અલગ બેહારે એમ કે પેલાને ખબર ના પડે.
હા, આ ગોડીઓ મને લાગે રાતે લઈને નીકળી જશે.
હમ
તો ગોડીઓ બહુ વિચિત્ર પાડો ખબર, ચારસો વીસ.
એટલે એ ડોલા ખાઈ રહ્યા છો.
ડાયો તો ભોળો હ.
ડાયો તો કોઈ ફોડો નહીં, તને ખબર નહીં, એ તો ભૂંડી જેવું મોઢું થયું તો તું ભાળ્યો છે કદી ને હમીજી? ભૂંડ્યું તો સારું, એ તો આમાં તું જોજે કે.
તા મને થાક લાગે, હું તો ઊંઘું તાર.
અલ્યા શું હુઈ જોય.
ઊંઘો ને ઊંઘો યાર. એ ડાયા, એ ડાયા,
એ બૂમો પાડે જો.
હોવે હોવે,
હું ઊંઘા ઊંઘા બે ગોથો કરી પાવ જવા દે તો ડાયો તો વાળો ગોડો.
એ મારે વાતો તો કરે છે લે કોક.
વાત સાચી હો તારી.
હમ તારા હુઈ નહીં ગયા, બોલે જો છે રે બે. લે ઉભો થા, ઉભો થજે, ઉભો થા. હેડ હેડ હેડ, આમ જો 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 જો.
એવા કમ્પ્લીટ દેખાય હ.
કમ્પ્લીટ દેખાય બસ.
વાહ,
પેલો બોલે જો, હા શું બોલે?
આવા શીખા.
હા કોક વાતો કરે છે લ્યા.
અલે ગોડા,
અરે જો
ઊંઘમાં ઊંઘમાં બાકી જાય તો ગોડો હ.
આટલા કોકનો અવાજ આવે લે ગોડા.
ગોડો પેલું તો
એ આપણો અવાજ સોંપડી છું બોલે.
એવું હ.
હોવે.
એ મારા ઊભો થઈને જોવા દેજે. હમ. ના ના, કોઈ નહીં, એ તો મારો વેમ હશે. આ ખજાનામાં ખજાનામાં મારો તો ઊંઘી એવી આવી હે ને, લે તને હોઈ જાવ, કોઈ નહીં આ તો.
આ મારું જીજે ટુ, હા.